નખત્રાણા તાલુકાના વિરાણી મોટી ગામે મતદાન ચાલુ. અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજાએ કર્યું મતદાન. મતદાન શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે. અબડાસા નલિયા ગામે પણ મતદાન ચાલુ. અત્યાર સુધીમાં શાંતિપૂર્ણ મતદાન કરવામાં આવી રહ્યું છે. હજુ સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. ગામડામાં સવારથી જ મતદાન શરૂ થઈ ગયું હતું, ત્યારે નલિયામાં પણ મતદાન શરૂ થઈ ગયું હતું, જેમાં પંચાણું વર્ષના માતાજીએ પણ મતદાન કર્યું. પોતાના ઘરથી મતદાન બૂથ પર પગે ચાલી મતદાન કર્યું. મોટી અવસ્થાના માજેથી ચલાતું નહોતું, તેમ છતાં પણ મનોબળથી ચાલી મતદાન કર્યું અને નલિયામાં કદાચ આ અત્યારની ચૂંટણીમાં મોટી અવસ્થાના પ્રથમ મહિલા બેન હશે તેવી લોકચર્ચા પણ થઈ રહી છે.
કેતરે વારે જ આયો?
ત્રાણું.
હા, હેડા કોરેલા કરે આયો?
રાણું કહેતા છે.
હેડા કોરેલા કરે આયો?
કોર કરાય.
હેડા કોરેલા કરે આયો અહીં?
તે ભગવાન ગોઠે ના તો ને ભગવાન બે મળે
હા, મત ડેલા
હેડા હેડા મત દેલા આયા આયો છે, બોલો.
હલ્યા ને નંઢા.
એટલે મત દેલા આયા આયો.
<laughs>
મત ડેલા આયો ને?
અને પંચાણું વર્ષ જાય મતદાન કે આયા અહીં પેઢી પંજી રીતે.
કોણ નામ હે?
લક્ષ્મીબેન પ્રેમજી, દરજી લક્ષ્મીબેન પ્રેમજી.
બરોબર.
હા, એ માતાજી.
કુર્તી આ જાય. બરોબર.
હા, એ છે કે દેશ એડો આગળ વધે તો તેની પ્રગતિ લે કરે આપ મત દિયા છે, એની જે ઈચ્છા હોય.
બધા પંત આયા રિક્ષા में પણ.
હા, પાંધે આયા પંજી રીતે. ના, રિક્ષા પે ના.
Ramesh Bhanushali, G T V news, Naliya.